મિત્રો, નવા વર્ષના જય માતાજી. મિત્રો, કેમ છે બધાને? આજ નવું વર્ષ છે તો બધા મિત્રોને હેપી ન્યુ યર મિત્રો. તો આપણે આજ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો આજ હું કહું બનાવી નાખીએ થોડોક બ્લોગ. નવા વર્ષના હેપી ન્યુ કરી દે.
હેલો બધાને નવા વર્ષના હેપી ન્યુ યર.
આજ છે નવ.
લે,
હલો હલો, કે કે નવ વર્ષના. હલો, મારા જાનવીબેન આવી ગયા છે, તો જાનવીબેન કરી દો બધાને વિશ કરી દે.
હેપી ન્યુ યર કરી દે બધા.
આજ આજ છે નવ વર્ષ, નવા વર્ષના કરી દે, હાથ કરી દે બે.
બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના રામરામ.
નવા વર્ષના રામરામ. જો મારે નેન્સી બેન આવે છે, આયલા આવે છે. જો અહીંયા અહીંયા ચાલુ કરો, અહીંયા કરજો એ કરજો નવા વર્ષના
Happy new year બધાને. નવા વર્ષના બધાને રામરામ.
કરજો happy new year.
Happy new year.
આપણે આપણા માતાજીએ આપણે મઠના દર્શન કરાવું તમને માતાજીના. તો આપણે અડકાઈ મના સ્થાને કે આપણે આવી ગયા છીએ માતાજીના. હલો, પગે પગે આપણે દર્શન વર્શન કરી લઈએ માતાજીના. નવ પગે પગે લાગી લ્યો માતાજી. ચલો, અડકાઈ મને થાને કે આવી ગયા છે આપણે પગે પગે લાગવા. આપણે નેન્સી બેન ને બધા પગે લાગે છે. હાલો, ઊભા થઈ જાવ. હાલો, બધા હવે પગે પગે લાગી. ભૈયા ભાઈ ને આવી ગયા છે. લે ભૈયા, બોલી જા મકા
બોલા ખરી.
જય માતાજી.
બધો કરો. નવા વર્ષ ના કે દે આપી
નવા વર્ષના રામરામ, Happy new year.
બસ વીડિયો ફોટો પગે લાગે લ્યો, પાડલો થોડોક પગે લાગ્યો. ચાલો, ઓલા ચાલો, આવી ગયા. બેઠા હોય આમ લખાય તો
આ જો થઈ ઊભા થઈ જાઓ.
લખાય તો હાલે.
ખાઓ, હિસકો ખાઓ એક.
એ લોકો મોટો એ લોકો બોલે જાઓ. હાલો, હેપી ન્યુ યર બધા.
હા, જય માતાજી, જય.
નવા વર્ષના હેપી ન્યુ યર કરજો.